જય શ્રી કૃષ્ણ, welcome to Explorius Gujju. તો આજે હું તમારી સાથે લીલી પરિક્રમાનો ફર્સ્ટ ડે Mathura માં યમુના પૂજન અને નીમ લે છે એનો હું વિડીયો શેર કરું છું.
પોસિબલ હશે તો આગળ હું રોજના ડે બાય ડેના વિડીયો અપલોડ કરીશ, જેથી કરીને તમને દર્શન થાય. તો અત્યારે બધા બાળકોના દર્શન આપને થાય છે, સામે છે એ.
હમ સાથ છે એમાં બધા હમ સાથ છે એમાં લઈ લે બધા આવી.
અને ફાઇનલી યમુનાજીની આરતી સાંજની.
વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.